Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છે બધાને? જોજો, અહીંયા સવાર સવારમાં સૂકી ભાજીની તૈયારી થાય છે.
ક્યાં જવાનો પ્લાનિંગ છે?
જવાનું છે ગણપતિ વિસર્જનમાં અને અમે લોકોએ જો આ બાજુ થેપલા, સાંજે થેપલા બનાવી દીધા હતા, કેમ કે પ્લાન છે બધાને થેપલા લઈને આવવાનું.
મરચા, વાહ વાહ.
મરચા છે, સિંગના દાણા છે અને થેપલા સાથે સૂકી ભાજી ખાવાની છે. અને મારે ને આશીષને ચાતુર્માસ છે, તો અમારા લોકોને ફરાળ બી કરવાનું છે. ગરમ લાગશે ભાઈ. આ બાજુ જો છોકરા વેલા વેલા ઉઠી ગયા છે બધા.
છોકરા નાસ્તો ચાલુ કરી દીધો છે.
હમ
પોંગો રેડી થઈ ગયો. વાહ પોંગા વાહ.
તો બધા રેડી થઈ ગયા છે આ ગણપતિ વિસર્જન માટે. આ બાર્બી ડોલ જો પાછળ.
દીવાનજી કે એવું બોલે
તો ગણપતિ વિસર્જન કરવા જતા પહેલા આજે નિર્વાની એક્ઝામ છે ગ્રામર સ્કૂલ માટેની ઇલેવન પ્લસ ની. તો નિર્વાને આજે એક્ઝામ માટે જવાનું છે, તો અમે પેલા એને સ્કૂલે મૂકવા જઈશું. પછી અમારા એક ફ્રેન્ડ છે હરિભગત, ત્યાં અમે લોકો ત્રણ ચાર કલાક વેઇટ કરશું. નિર્વાને એક્ઝામ પૂરી થાય પછી નિર્વાને ને કહાને લઈને અમે લોકો પછી ગણપતિ વિસર્જન માટે જવાના છીએ. નિર્વા, રેડી છો એક્ઝામ માટે?
બેસ્ટ ઓફ લક, કોંગ્રેચ્યુલેશન એડવાન્સમાં.
હા, આમાં નિર્વાણ પાછું રડવું આવે છે, મને હવે બીક લાગે છે.
હવે રોવાનું તને કોઈ કઈ કે ને તો મને કે.
તાર મામા બેઠા છે ને.
હા.
મામા આડા આવશે.
તને નો આવડે ને આપણે ન્યાય નથી.
તાર મામાને જ બિહાર દે ને તારી જગ્યાએ.
બહુ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ નથી. આપણે આ સ્કૂલમાં એડમિશન ફોર્મ ભરી દેવાનું છે, ટેન્શન નથી કઈ અંદર, બરોબર?
હા.
એટલે તું એક્ઝામ આપી દે, આવડે એ પેલા લખી નાખવાનું, ન આવડે ને એને સાઈડમાં ક્વેશ્ચન આન્સર શીટમાં બધું ખાસ ધ્યાન રાખજે. જે ક્વેશ્ચન હોય ને એ જ આન્સર હોય એનો થવો જોઈએ ઓલા આન્સર શીટમાં. અને ક્વેશ્ચન પેપર અલગ હશે, આન્સર શીટ અલગ હશે.
હમ
આન્સર શીટમાં ક્વેશ્ચન માં જે નંબર હોય ને ફાઈવ નંબર, તો ફાઈવ નંબરમાં જ આન્સર લખજે, એનો ટીક કરજે.
ઈ નંબર જ ટીક કરવાના.
એ મિસ્ટેક કરી છે તારો આન્સર ખોટો પડશે પછી. એટલે બી કેરફુલ, જે ક્વેશ્ચન તું કહે ને એ જ ક્વેશ્ચન તું આન્સર ટીક કરજે.
આમાં એવું છે, અત્યાર સુધી શું કેવાય, તાતા થૈયા કર્યા હોય એટલે હવે રોવ આવે નિર્વા.
ના ના, તમ તારે તને જે નીરો આવે ને એ લખીને આપણે આવીએ. અને અંદર જાન તો રોતી
બહુ ટેન્શન નહીં લેવાનું.
આમ જો, નિર્વાને આવી સાંત્વના આપે છે ને પપ્પા ને મામા બે.
રોતી નહીં જાતી, દાંત કાઢતી કાઢતી જાય.
મારે મારા મામાને લઈ જવા તો એક્ઝામ આપવા.
હું તો મામાને જ બેહાર દે, મારા મામા આવ્યા નહીં તો બે જાઉં.
તો હવે જોઈએ, જઈએ નિર્વાની સ્કૂલે ને મળીએ ત્યાં હવે.
કેવું ઓલું હેરી પોટર નું જોવા ગયા તા એવું આવ્યું આ ઘરનાળું.
આવે છે ને એક્ઝામ આવે છે ને.
કેનાલ હું કે એને કેનાલ નહીં, હું કેવાય? ટનલ. હા,
ગરનાળો
ટનલ.
ઘરનાળું, ટનલ.
ગરનાળો ગરનાળો.
રોડ રસ્તા જો
એક્ઝામ થિયરીમાં છે ને આ એક ક્વેશ્ચન આવે છે આ રીતના કે તમે આ રીતના પાસ થતો એક સિંગલ રસ્તો હોય તમારા સાઈડમાં વ્હીકલ આવતો હોય, એટલે આનો ફોટો હશે.
બધે સેમ જ ટનલ આવે છે.
આ રસ્તો આવો જ હોય.
કેવો સરસ એરિયો છે.
એ છે ને મામા સંભાળ લે.
નિર્વા, બેસ્ટ ઓફ લક. જય સ્વામિનારાયણ. છોકરા હવે એક્ઝામ આપીને આવી ગયા છે. એક્ઝામ નું ટેન્શન ગયું. કેમ, કેવી ગઈ એક્ઝામ તમારી બેયની? હે, સારી ગઈ? ચહેરા તો ખુશ ખુશ છે હવે. એન પપ્પાને ટેન્શન વહી ગયું થોડું થોડું, હે ને?
હમ
તો હવે આપણે કેટલી મિનિટ બાકી રહી? બે મિનિટ.
બે મિનિટ.
બે મિનિટમાં હવે મળીએ આપણે. ગણપતિ બાપાને પધરાવા ક્યાં જવાનું છે? Stratford Avenue,
Straight forward upon A one.
Stratford upon Avon. ગોલ્ડની હું કે સોનાની કાર લાગે છે, જો તો કલર જો એનો.
તડકામાં કેવી ચમકતી.
હમ
સોના કहाँ હે? સોના કहाँ હે?
नहीं आ गया, देखो ये तो आ गया. બોર્ડ તો દિખને લગી.
આવી ગયું.
આવી ગયું.
તો નથી રેડી.
તોય સારું છે વરસાદ કરતા.
ચાર વાગે આઉટ છે, ત્રણ ત્રણ વાગે પછી આઉટ પડ્યા.
વિસર્જન માટે ગણપતિ બાપાને ત્યાં વરસાદ હોવો જ જોઈએ.
સાચી વાત છે.
વરસાદ હોવો જોઈએ.
ફોન તો મારો ફોન તો ક્યાં હતો નહીં, જશે હવે. એક ખિસ્સામાં હાથ બોલો કે એનો રાખવાનો ખબર ત્યાં ફોન પડ્યો હતો.
રિવર ત્યાંથી પડી જાય છે. તું ક્યાં મૂક?
હાલો શીખીએ.
ત્રણ તાળી બે તાળી છે, ચાલ લઈ લે.
એ બે તાલીમાં કેવો ચાલુ હોય?
ચાલુ કરો એટલે ખબર પડે. લે એટલે
અહીંથી અહીંથી જવાનું. અહીંથી બ્રિજ છે ને પેલી બાજુ સાઈડ.
સેવ જલેબી.
ફાફડા, ગણપતિ બાપ્પા આપણા, એક ફૂલ બે ફૂલ, ગણપતિ બાપ્પા બ્યુટીફુલ, પડીકામાં ચિંગમ, ગણપતિ બાપ્પા સિંગમ, પંખો ફરે ઉપર, ગણપતિ બાપ્પા સુપર, વિડિયોકોન સેમસંગ, ગણપતિ બાપ્પા હેન્ડસમ, એક મંત્રી બે મંત્રી, ગણપતિ બાપ્પા Twinkle twinkle little star, એ બાપ્પા મોર્યા રે, બાપ્પા
મંગલમૂર્તિ, મંગલમૂર્તિ.
ગણપતિ હમારે સાથ, દો ફૂલ, ગણપતિ બાપ્પા બ્યુટીફુલ, ગણપતિ બાપ્પા સાત આઠ આઠ નવ ચૌદા પંદર સોળા, ગણપતિ કા ચૂહા બોલા, ક્યા બોલા ગણપતિ બાપ્પા મોર્યા રે, બાપ્પા મોર્યા રે, મોર્યા રે, બાપ્પા મોર્યા.
વોટર પ્લેન ચાલુ કરી દીધું. ગણપતિ વિસર્જન હોય ને વરસાદ ન આવે તો મજા ન આવે. ગણપતિ વિસર્જન માટે જો વરસાદ આવી ગયો છે તો બધા ડ્રોમમાં વહી ગયા છે. મસ્ત વ્યવસ્થા છે ડ્રોમની અહીંયા. વીડિયો વાહ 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 વાહ, ક્યાં ગયા હતા અત્યાર સુધી?
આપણે લગન છે ને, લગનમાં જોઈએ ને ઢોલી, લગનમાં ઢોલી.
પૂજા કરવાની. ઉતારો આરતી શ્રી કૃષ્ણ.
એટલે ચોખવટ કરવી પડે આ બધાને.
ભાઈ, અમે લોકો આવીએ છીએ ને. ડિમ્પલ, ડિમ્પલ.
હવે ત્યાં જ ઉભા અમારા
ડિમ્પલ આવે છે, તને આવે છે, દાઢી આવે છે.
હાલો, થઈ ગયો.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા મોરયા, મોરયા, મોરયા. આખો તમારો ઘી બહુ જામી ગયું છે, ઠીક. ગિરીશ, મને એવું આખો તમારો
પિતા મહાદેવા, એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂષકી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા. મોર્યા મોર્યા.
મજા આવે.
હા, ઈ ઈ ચોટી જાય ક્યારેક ક્યારેક.
અમને બધા જો.
ગણપતિ બાપા, ગણપતિ બાપા,
મોર્યા! વાહ વિજયભાઈ વાહ!
ગણપતિ બાપા, ગણપતિ બાપા.
મોબાઈલ ન પડવો જોઈએ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
બાપા બાપા
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે. અહીંયા છે.
ગામમાં છે એમ કીધું.
આ ખાવું છે ને, એને આ ખાવું છે. હા મોજ થેપલા, હા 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 થેપલાની મોજ. હા
પબ્લિક તો જો, પબ્લિક તો જો એમ.
વિશ્વાને
હાલો હાલો, ઘર ભેગા થાવ, ખાઈને મોડું થઈ જાહે.
કેવું સરસ ગાર્ડન છે જો.
સ્ટ્રેટફોર્ડ આપણને ગાર્ડન
એ બસ આવી, ઓપન બસ શું ઉપર દેખો.
હમ ઓપન બસ હોય ને આપડે લંડનમાં.
મેં જોયા જ મેં પહેલી વાર.
સ્ટ્રેટફોર્ડ નું ઓલું છે.
મજા આવી અમને. મને જો હું અત્યારે મારું મોઢું જોશ કેવી કરી દીધી છે.
મેં જો
આમ પગ
Use any lane to turn slightly right onto Warwick Road, છેલ્લે છેલ્લે મજા આવી.
મજા આવી. ઓલા ગ્રુપ આવ્યું પછી ને
હા, એ ગ્રુપ પછી વધારે મજા આવી.
બધી વિકેટ ખડી ગઈ લાગે છે ઘરે પહોંચતા પહોંચતા.
થઈ
બસ બે મિનિટ હવે બધા ફૂઈ જવાના છે હમણાં ઘરે જઈ જઈને.
હમ ઊંઘ આવવા
આપણી વિકેટ રેડી કમજો.
તમારે ખડે વિકેટ ખડે તો બધા હાફ ખડી જવી.
હળવી ઉપર
હા, પહોંચવા આવ્યા. તમારે બધાને તો આગળ હુઈ જાવ, મારે નાઇટમાં જવાનું, એનું શું કરશું? તો પહોંચવા આવ્યા છીએ ઘરે, મળીએ હવે ઘરે.
પડી ગયા.